શ્રી બિદડા સર્વોદય ટ્રસ્ટ સંચાલિત કે એમ પટેલ આરોગ્ય ધામ ખાતે હાડકાના રોગોનો મેડીકલ કેમ્પ યોજાયો. આરોગ્ય ક્ષેત્રે પ્રખ્યાત સંસ્થા શ્રી બિદડા સર્વોદય ટ્રસ્ટ સંચાલિત કે એમ પટેલ આરોગ્ય ધામ ખાતે હાડકાના રોગોનું નિદાન, સારવાર અને જાગૃતિ અંગે કેમ્પનું આયોજન કરવામાં આવ્યું હતું. આ કેમ્પમાં કચ્છભરમાંથી તેમજ બિદડા અને આસપાસના ગામોના દર્દીઓએ કેમ્પનો લાભ લીધો હતો. કેમ્પ દરમિયાન નિષ્ણાંત ડોક્ટર વિશાલ બૌઆએ તેમજ સ્ટાફના કર્મીઓએ પોતાની સેવાઓ આપી હતી. ઉપરાંત સ્વસ્થ જીવનશૈલી અપનાવવા તથા આરોગ્ય જાળવવા માટેની તકેદારી અંગે લોકોને જાગૃત પણ કરવામાં આવ્યા હતા. આ પ્રસંગે બિદડા સર્વોદય ટ્રસ્ટના ચેરમેન વિજયભાઈ છેડા દ્વારા જણાવાયું કે આવા આરોગ્ય કેમ્પો ગ્રામ્ય વિસ્તારોમાં આરોગ્ય સેવાઓ લોકોને સરળતાથી ઉપલબ્ધ કરાવવા માટે અત્યંત મહત્વપૂર્ણ છે અને ભવિષ્યમાં પણ સમયાંતરે મેડિકલ કેમ્પના આયોજન કરવામાં આવશે.
નમસ્તે, મારું નામ ડૉક્ટર વિશાલ બહુવા છે. હું અમદાવાદથી છું. અમદાવાદમાં મેડીહિલ હોસ્પિટલમાં મારો કામકાજ છે. હું દર મહિને અહીંયા કેમ્પ માટે આવું છું. લગભગ 40થી 50 દર્દી અમે કેમ્પમાં જોઈએ છીએ અને કેમ્પમાં મારાથી બને એટલી હું સેવા કરી શકું છું. અમુક પેશન્ટ અહીંયા આવે છે એ બહુ જ ગરીબ હોય છે, એમના પાસે બહુ પૈસાની તકલીફ હોય છે અને એમને મોટું ખર્ચો આવે એવી પરિસ્થિતિ, ખર્ચી શકે એવી પરિસ્થિતિ હોતી નથી. તો એવા પેશન્ટ અમે આયુષ્માન કાર્ડમાં અમદાવાદમાં ઓપરેશન કરી આપીએ છીએ. પેશન્ટને જેટલી બેનિફિટ થાય એટલું અમે આપીએ છીએ અને અમારો મેડિકલ એક્સપર્ટાઇઝ પ્રમાણે અમે હાડકાના operation, joint replacement, spine surgery, દૂરબીનથી જે થાય છે એ અમારી હોસ્પિટલમાં અમે બધા ઓપરેશન અમે આવા કરીએ છીએ. મારી સલાહ અહીંયાના પબ્લિકને એ રહેશે કે અહીંયા લોકો હેલ્થ પ્રતિ ઘણી બધી માહિતી હોતી નથી પેશન્ટને. અમે એવા પેશન્ટ જોઈએ છે કે ડાયાબિટીસ પણ પેશન્ટને હોય તો ખબર પડતી નથી. કેટલા પેશન્ટ અમે જોઈએ છે, જ્યારે અમે ઓપરેશનનું કહીએ અને રિપોર્ટ કરાવીએ ઓપરેશન પહેલાં, ત્યારે એમને ખબર પડે છે કે ડાયાબિટીસ છે. તો મારી સલાહ એમ રહેશે કે તમારા ડૉક્ટરને તમે રેગ્યુલરલી બતાડતા રહો. કંઈ પણ તકલીફ હોય તો તમે એમને એમ કેમિસ્ટ પાસે દવા લઈને ખેંચો નહીં. રેગ્યુલર બોડી ચેકઅપ કરાવતા રહો, જેનાથી અમુક બીમારીઓ એવી હોય, ડાયાબિટીસ, બીપી, જે તમે જલ્દી પકડી લો અને દવાથી કાબૂમાં રાખો તો ભવિષ્યમાં પ્રોબ્લેમ આપે નહીં. એવી જ રીતે હાડકાઓની પણ અમુક બીમારીઓ છે જે જ્યારે બીમારી અર્લી સ્ટેજ પર હોય ત્યારે કંઈ પણ તકલીફ પડે નહીં, નાનકડું ઈલાજ થાય એ કરાવી લેવાનું. પણ એ તમે જલ્દી તકે ઈલાજ કરાવો નહીં તો પાછળથી બહુ હેરાન થવું પડે. આજની તારીખમાં જ મેં બે પેશન્ટ એવા જોયા જેમને યોગ્ય ઈલાજ કરાવ્યું નહોતો, એના કારણથી પાછળથી એમને સાઈડ ઇફેક્ટ થયા અને મોટી તકલીફ ભોગવવી પડી અને મોટો ઓપરેશન કરાવવું પડ્યું. નમસ્તે, ધન્યવાદ.
ઓર્થોપેડિક કેમ્પની અંદર આપણે ત્યાં bhuj તેમજ અમદાવાદથી જુદા જુદા ડૉક્ટરો આવે છે. સ્પાઇન માટે ડૉક્ટર વિશાલ બહુવા આવે છે. તેમજ ઓર્થોપેડિક માટે અહીં ભુજથી ડૉક્ટર સંઘવી તેમજ બીજા ડૉક્ટરો આવતા હોય છે. તો જેથી કરીને જે પણ દર્દીને જો એમને હાડકા વિશેની તકલીફ હોય, કમરની તકલીફ હોય, તો ત્યાં આગળ એમને તપાસી અને ઈલાજ, દવા બી આપે છે અને જરૂર પડે એવા ને રિફર આપણા જયા રિહાબની અંદર કરવામાં આવે છે, જ્યાં આગળ કસરતથી વધારે સારું થઈ શકે છે. અને જેમને જેમને ઓપરેશનની જરૂરત હોય તો એ ઓપરેશન માટે આ bhuj અથવા અમદાવાદ કે વડોદરા કે જુદી જુદી જગ્યાએ આપણે એમને મોકલીએ છીએ. તો આ રીતે ઓર્થોપેડિક થાય છે. ને એવી રીતે જનરલ સર્જરી પણ આપણે ત્યાં દર શનિવારે 2થી 4ની થાય છે. સાથે સાથે ઈએનટીનું પણ શનિવારના 2થી 4 દર અઠવાડિયે તપાસ કરવા માટે ડૉક્ટરો આવે છે અને એમાંથી જે પણ દર્દીઓને ઓપરેશનની જરૂરત હોય એમના સિલેક્શન કરવામાં આવ્યું છે અને બહુ જ સાધારણ ખર્ચાની દ્રષ્ટિએ એમનું ઓપરેશન પણ અહીં કરી આપવામાં આવે છે એનો. અને સાથે સાથે ત્યારબાદ એમની સંભાળ પણ અહીં જ કરવામાં આવે છે. 3 દિવસ, 4 દિવસના રોકાણ બી અહીં કરવામાં આવે છે અને ખાવા પીવાની સાથે, સગવડની સાથે એમને જ્યારે બરાબર થઈ જાય ત્યારે રજા આપી અને ફોલોઈંગ સેટરડે કે 15 દિવસે પાછા બોલાવી અને ચેકિંગ કરાવી આપવામાં આવે છે. તો આવી રીતે જનરલ સર્જરી છે, ઈએનટી છે, ઓર્થોપેડિક છે, દરેક જાતના ઓપરેટિવ વર્કમાં, સાથે સાથે પીડિયાટ્રિક છે કે યુરોલોજી કેમ્પ છે, જે આપણે દર 3 મહિને જોયા છે. આવતા મહિને આપણે એપિલેપ્સી કેમ્પ છે. હમણાં રિસન્ટલી ગયા વીકે ઓર્થો આપણે કાર્ડિયાક પેશન્ટના કેમ્પ હતી, જેના માટે ડૉક્ટરોને તપાસી અને જેમને જે દવાની જરૂર હતી એમને દવાનું સૂચન કરવામાં આવ્યું અને બાકીની જેમને માટે સર્જરીની જરૂર હશે તો એમને આપણે ગુજરાતના સારામાં સારા ઠેકાણે રેફર કરી અને એમનું ઓપરેશન કરાવી આપવામાં આવ્યું.